નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગણિત કાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર ચાલીસ પરનો આલેખ. જો રકમ વાંચો, નીચે આવૃત્તિ વિતરણ માટે લંબ આલેખ દોરો. હવે આમાં આપણે લંબ આલેખ દોરવાનું છે. વિદ્યાર્થીના નામ આપેલા છે અને મેળવેલ ગુણ આપેલા છે. જો કાવ્યા તો એને નેવું ગુણ, આર્યુ તો કે એંસી ગુણ, આહાન તો કે પચાસ ગુણ, આર્યા તો કે સાઠ ગુણ અને આરુષિ તો કે ચાલીસ ગુણ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આલેખ દોરવાનો થાય છે. જો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જો જોઈ શકો છો. જો ફરીથી દેખાડી દો વિદ્યાર્થી મિત્રો, નામ આપેલા છે વિદ્યાર્થીઓના એક્સ અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપર એના ગુણ આપેલા છે, તમે જોઈને લખી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. તમને વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.